ખતરનાક રસ્તો છે, પણ અમે રિસ્ક લઈને જોવા આવ્યા છે.
હા, રિસ્ક લઈને જોવા આવ્યા છે, કારણ કે ચોમાસામાં અત્યારે આવવું નહીં જાય તો પછી એમ
એ બાપા, એ મામા જોઈને હો.
તમે આમ જોઈ શકો છો તમે કઈ રીતના જાય છે. આમ જો, રામ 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 રામ.
બધાને એ કરે નો દવા.
આમ જોઈ શકો. એ વેળ આવે આવીએ જો આવીએ. ઓ હાથ તો દે. આવ્યા છે ને એ મામા ફૂલ નાખો મને. તો આપણે આવ્યા છે ને આ જો બતાવે કઈ રીતના છે આમ જો ઉપરથી જો તમે બહુ ખતરનાક છે. કઈ રીતના અહીંયા બધાનું માનવું એમ છે કે અહીંયા વીજળી પડી હતી અને ઘણી વીજળી, બધાનું કેવું એમ છે કે વી જાય, પણ અહીંયા હમાઈ ગઈ છે વીજળી. અને આ તમે જો એના માટે આ ગુફા બની ગઈ છે. અને લો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો આપણે આજે તો પોગી ગયા છે વીજળી બારું. તો આ જો આ મહુવામાં આવેલું છે અને આ જો અહીંયા પોગી ગયા છે અને આ ઉપરનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. અને હું, ગોપાલભાઈ અને મામા છે, મેહુલભાઈ છે અને કિરણ છે, જો વિડીયો શૂટિંગ કરી રહ્યા છે. અને આપણે અહીંયા પોગી ગયા છે અને આપણી ગાડી પડી છે અહીંયા અને અહીંયા બાપુ છે ઉપર. અને આમ જુઓ તમે કઈ રીતના છે, બહુ ડરાવની જગ્યા છે અત્યારે. અને આજે છે રક્ષાબંધન, આપણે એટલે પહોંચી ગયા છે. અને તમે ઘણા બધા બ્લોગ જોયા છે અને મેં પણ જોયા હતા, એટલે આજે હરુભરું મુલાકાત લેવા આવ્યો છું પહેલી વાર. અને રસ્તાનું આપણે મામાને જઈને પૂછ્યું કે રસ્તો કઈ રીતના છે અહીંયા આવવા માટે, તો મામા પાસે જ આવી આપણે. અને આમ જો દરિયો છે, તમને બતાવું દરિયાનું વ્યૂ.
શાંતિ દરિયા
અને હજી તો આની નીચે જવાનું બાકી છે. અને આ તમે જોઈ શકો છો દરિયાનું વ્યૂ કઈ રીતના છે,
ઓલા ભૂખાનું ઓલું છે, ઓલું લાકડા નાખી તરત પડી જવાનું.
તમે જોઈ શકો છો. આપણે જો સામે કેડો દેખાય ને ત્યાંથી આપણે જવાનું છે.
અને મામા
અને અહીંયા નીચે છે એ અહીંયા છે.
આગલા જન્મમાં રાજા બનવું હોય તો પાછી ધક્કો ખાવ.
અને તમે જોઈ શકો છો આ રીતના નજારો છે. મામા, કેડો કઈ રીતના લાગ્યો? કઈ રીતના લાગ્યો મામા કેડો?
ગાડીના આખી ગાડી પલટી મારી ગઈ નથી.
હા, તો અમે રસ્તામાં એક જરીક ગાડી સ્લીપ પણ ખાઈ ગઈ હતી. અને અત્યારે તો આપણે અહીંયા પોગી ગયા છે. મેહુલભાઈ આયલા જાય છે અને કિરણભાઈ પણ અમારે જો હવે હજે રસ્તો ગોતે છે બધા.
હવે આપણે નીચે જવાનું. હવે એ ઓલો રસ્તો છે.
અને આ રીતના આમ જો અમારા કિરણભાઈ પણ નાનકડો અમથો વ્લોગ જે છે એ શૂટ કરી રહ્યા છે. અને આમ જોવો તમે નજારો જોવો, બાકી બહુ ડરાવનો છે અને બહુ રિસ્કી કામ છે આમ અહીંયા આવવું એટલે.
આમ જુઓ તમે પવન ચક્કી અને આ રીતના છે. અને આજે રક્ષાબંધન છે એટલે આપણે આવી ગયા છીએ. અને ગાડીઓ અત્યારે ચોમાસામાં લાવીને બહુ વધારે આમ રિસ્ક વાળું કામ છે, કારણ કે રસ્તામાં ઘણી જગ્યાએ ખાડા છે અને પાણી પણ ભર્યું છે. તો છતાં પણ અમે અહીંયા આવ્યા છીએ, કારણ કે ઘણીવાર આપણે યુટ્યુબમાં વિડીયો જોયો છે કે ભાઈ વીજળી બારું આ રીતના છે. આમ તો આપણે આજે હરુભરું મુલાકાત લેવા પહોંચી ગયા છીએ અને કોણ કોણ છે તમે જોઈ શકો છો. અને આનાથી આપણે નીચે જવાનું છે, આજે છે ને આનાથી નીચે જવાનું છે. હા, તમે જોઈ શકો છો
આ વીજળી બારનો રસ્તો છે.
આ રીતના. આજે અમારા ગોપાલભાઈ કહે છે
આ વીજળી બારનો રસ્તો છે, આપણે હવે નીચે જવાનું છે.
હા, નીચે
બહુ આમ ડરાવનો રસ્તો લાગે છે, પણ અમે આ રિસ્ક લઈને જાવી છે.
હા, તો અમારે કિરણભાઈ પણ બ્લોગ શૂટિંગ કરી રહ્યા છે મારો સામો.
હા, કોઈ સીણો નથોડો મારી એનું વીઆઈ ગયેલું છે નીચે.
નહીં મામા, આ કટ કરેલો છે સ્પેશિયલ જવા માટે, હવે રસ્તો કટ કર્યો છે, કઈ ખબર નથી. પણ વિડીયો ગમે તો લાઈક કરજો.
બહુ ડરાવનો લાગે છે, પણ
અમારા ગોપાલભાઈ કઈક કહે છે.
બહુ આમ ખતરનાક રસ્તો છે, પણ અમે રિસ્ક લઈને જોવા આવ્યા છે.
હા, રિસ્ક લઈને જોવા આવ્યા છે, કારણ કે ચોમાસામાં અત્યારે આવવું નહીં બહુ મુશ્કેલીની વાત છે.
એક દાંત વાળી ડાકણી થાય.
અને મામા એવું નથી થતું, તમે કોમેડી વિડીયો બનાવો મારે બ્લોગ.
કેમ લાગે બાકી મામા?
આમ જો ફોટોશૂટ માટે સ્પેશિયલ મસ્ત જગ્યા છે. આમ જુઓ કઈ રીતના મારે કરતા આમ જુઓ તમે કેટલા ઊંચા ઊંચા છે. અને બીજી વાત તો એ હવે આવ્યું છે મેન રિસ્ક વાળો કેડો.
હવે જીતે
આમ જોવા
બાબતમાં નહીં કટાઈ આ તો હલ્લે.
તમે જોઈ શકો છો,
પેલા મામા રીત, એ પેલા મામા રીત લે છે જવા માટે.
હજે વિચાર કરે છે.
પેલા મામા જશે.
તો પેલા મામા જવાનું કઈ છે. આમ જો બહુ ડરાવની જગ્યા છે
એ મામા, એ મામાને
બહુ ડરાવની નહીં, આવકનું પાણી છે પછી કેતા નહીં.
બધા. ક્યાં
ઓય જવા માટે તૈયાર.
હા હા, તો જા હા, પણ કેળ માથે તો હલે.
આમ જોઈ શકો છો
અને તરતા નહીં નહીં, આ વાવડો લઈને જાય તરતા.
પાણી, આમ જોઈ શકો છો બહુ ખતરનાક છે.
હા,
ક્યાં હલે છે? એકે હલતું ના.
હે પણ તો તમે નીકળો નહીં. એ પેલા મામાને જવા દે.
ઓર મુંડા
તો મામા અમારે જો રિસ્ક લઈને જાય છે.
તો મામા જાય છે રિસ્ક લઈને, એની વાય અમે પણ જાવી છે. જે થાય અમે જોયું જાય.
મને મને રેવા દે ભાઈ, મામાની વાય રેવા દે, મામા પડી જાય તો પછી.
એ બાપા, એ
એમ
મામા જોઈને હો.
આમ જોઈ શકો છો તમે કઈ રીતના જાય છે. આમ જો રામ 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 રામ.
એ મામા,
બધાને એકારે નો દવાય, કાપડ છે તો બધા જાવ.
એ મામા,
ભાઈ ધ્યાન રાખીને હાલજો. આમ જોવો તમે આવકની વેળ છે,
મામા તડકો ને મામા તો
જોઈને હો મામા.
હવે કડકડ
આ જો અમારા બે ઈજા છે અહીંયા. આવો ની ભાઈ, બીક બીક લાગે છે ભાઈ.
બીક લાગે, બીક ભાઈ, તમે જાઓ.
થોડાક ડરાવનો છે પણ
આમ જોઈ શકો છો કઈ રીતના અહીંયા આ જો પાટિયા વગર ઓલાના છે.
હેઠે
આમ જોવો તમે ભાઈ, પાકું હો ભાઈ, બહુ રિસ્ક વાળું છે અહીંયા.
મામાનું ને મામા.
શીખરભાઈ કઈ કરીને જ આવી જાય, બહુ રિસ્ક વાળું છે. આમ તમે જોઈ, અરે રે રે રે, આમ જોવો મામા, મામા
બસ આવકમાં પાણી કેવો કરતું તમારે એક જ રોકતા નહીં. મંદિરમાં પૂજા કરાવી તો મને કહે.
જલ્દીથી મામા કઈ રીતના જવાનું?
ઓ નીચે આવ.
અરે ભાઈ ભાઈ,
ભલા કીધું મામા.
આમ જોવો તમે, બહુ એટલે પાણીનો ભરાવો થઈ ગયો છે. આમ જોવો,
એટલે ઓલા ફાટી.
આમ જોઈ શકો. એ વેળ આવે આવે જો આવે. ઓ
આવકમાં છે પાણી, જો અહીંયાથી પાણી આવી જાય થોડુંક ઉપર રાખ.
બહુ ડરાવની જગ્યા છે. ઉતાવળે પગે આમ જવું પડશે ને, કારણ કે પાણીનું કીધું છે આવી જશે એટલા માટે. આમ જોવો તમે, આ છે
તો મામા જઈ રહ્યા.
જો ઓમ નમો નારાયણ. આ બાબુ, ઓ ઓ હો હો હો, આમ જોવો તમે.
બહુ ડરાવની જગ્યા છે
બોલો ભાઈ, ગોપાલભાઈ કા કહે છે
આ, બહુ ડરાવની જગ્યા છે. તો અમે રિસ્ક લઈને તમારા માટે આવ્યા છીએ.
હાલે તારા એ તારી ક્લિપ
બસ. અચ્છા કિરણભાઈ ક્લિપ
હાલ ક્લિપ ઉતારજો, હાલ બોલ જાય.
પછી. તો આપણે તો મામાની બધા અંદર વિયા જશે અને પગે લાગીને નીકળી જશે. આ રીતના છે. આમ તમે જોઈ શકો છો વ્યૂ અહીંનો કઈ રીતના વિશાળ છે. આપણે ઉપરથી પેલા હતા, નાથી નીચે આવ્યા છીએ. અને તો મામાને અમારા પગે લાગે છે અને બહુ વિશાળ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પૂજ્ય ગુરુજી અખંડદાસ બાપુની અહીંયા સમાધિ છે. મેહુલભાઈ, ગોપાલભાઈ, કિરણભાઈ, મામા કેવું લાગ્યું? એ મામા કેવું લાગ્યું?
વિસ્તારનું લે જીતનું.
બહુ મસ્ત જગ્યા છે.
કેમ પલ્લી ગયા તમે?
આ ઉપરથી પાણી પડે છે.
પાણી પડે છે?
હા,
ના મામા, બીક લાગે ને? હાજુ કે બહુ બીક લાગે ને તને?
બહુ બીક લાગે છે.
હા, તળતરી બીક
બીક લાગે. આમ જોવો તમે કઈ રીતના છે એ પેલા જોવો તમે. અહીંયા બાપુનો ધૂણો છે, આમ જોઈ શકો છો તમે. અહીંયા બાપુનું ઓલું છે મંદિર. અને આમ જુઓ કઈ રીતના વિશાળ. આમ જો આમાં ઘણા બધા કબૂતરો રહે છે, આમ જોઈ શકો છો તમે. અને અહીંયા છે વીજળી બરું. અને આ પાણી કઈ રીતના પડતું હોય છે?
પાણી નથી તો
ઠીક, એવું છે. પાણી પડે છે, પાણી પડે છે, પાણી છે.
નહીં નહીં, સરખી છે.
આમ જોઈ જાઓ, પાણી છે. અહીં જોઈએ હેઠળ
હા, હું પાણી તો દીદી પાણી કઈ રીતના પડે?
પાણી ક્યાંથી પડતું હોય ખબર નહીં. આમ જોવો તમે કઈ રીતના છે, આ તમે જોઈ શકો છો. અને
પેલું ભોળાનાથનું મંદિર
આ રીતના છે બધું. અને ક્યાં છે મહાદેવનું મંદિર? અચ્છા, ની અહીંયા છે. અહીંયા જો આપણે ગણેશજી બેઠા છે. હે ગણપતિ બાપા, ગણેશજી બેઠા છે અહીંયા અને બધા પગે લાગીને જાય છે. જમામાં કમળ પડ્યો. તો આપણે હવે નીચે જઈ રહ્યા છીએ. આમ તો બહુ ડરાવની જગ્યા છે હો ભાઈ. અહીંયા પણ એક રૂમ છે અને આ રીતના અંધારું છે. અને આ
હા, મારા બાપ થઈ ગઈ હો, મારા બાપ.
કઈ રીતના આમ જો
આવ ભાઈ કે
જોઈ શકો છો, મહાદેવ બેઠા છે,
મને અત્યારે કે જીપીએસ સિગ્નલ ગુમ થઈ.
જોઈ શકો છો. અહીંયા પણ છે અને અહીંયા પણ લાઈટ. આમ જુઓ તમે ખાલી, કેમ કિરણભાઈ મજા આવે?
આ કમળથી ગોઠવેલા છે ભોળાનાથ.
હા, જો કમળથી સજાવેલા છે, આમ તમે જોઈ શકો છો.
હું ભાઈ બહાર બેઠો છું, બહુ ગરમી થાય છે.
બહુ ગરમી થાય છે ભાઈને.
થાય છે બધે.
અને મામા પગે લાગે. આલ્યો ભાઈ, મોબાઈલ પકડો, હું મોબાઈલ પકડીને હું પગે લાગી દઉં. હર હર મહાદેવ,
મહાદેવ ભોળિયાનાથ, ક્યાં તમે બેઠા, ક્યાં ઠેઠ બેઠા બોલો.
મહાદેવ. થાકી જાઓ ભાઈ. આ તમે જો ચા બેઠા, આમ જો આમાં કઈ રીતના પથ્થરની અંદર કઈ રીતના ઓલું કર્યું ખબર નહીં, પણ બહુ મજા આવી મામા, મજા આવી.
બહુ મજા આવી, બહુ મજા આવી.
હે, દર્શન કર્યા જેવું છે ને, પણ ચોમાસામાં નહીં એમ કહી ગયા, ચોમાસામાં નહીં.
કર્યા ચોમાસામાં.
હા, તો આમ જો અમારા મામા પગે લાગે છે. કિરણભાઈ પણ બ્લોગ શૂટ કરે છે.
અહીંયા મહાદેવના મંદિર આવ્યા છીએ, ગુપ્તેશ્વર મહાદેવ. ગુપ્તેશ્વર મહાદેવ.
ગુપ્ત મામા આમ જોવા, આમ આગળ તો ભાઈ, આમ જો આમાં તિરસુલ છે.
ભોળાનાથે આજે બહુ હેરાન કર્યા હો મને. ભોળાનાથે બહુ હેરાન કર્યા.
આમ જોવો તમે, આમ દેખાય મામા?
અહીંયા છે.
આમ જો કઈ રીતના અહીંયા લાદી ચોંટાડી. આમ જો આ દરવાજો, અહીંયા પાછું બીજું તિરસુલ.
આ લોકો બધા બ્લોગ બનાવે છે.
લોક અમારે કિરણભાઈ સ્ટાર્ટ કર્યા છે. અને હવે આપણે બહાર ગયા જઈએ.
આપણે પાછા હવે જઈ રહ્યા છે.
હા, એમ જો અમારે ગોપાલભાઈ કહે છે એમનો પડો.
હરિયન કારખાનું.
આમ જો પલ્લી ગયા હો ભાઈ. તો તમે પણ આમ જો મહુવા બાજુ આવો તો આવજો અવશ્ય, પણ ચોમાસામાં બહુ રિસ્કી હોય છે, કારણ કે રસ્તા બહુ ખરાબ છે. અને આ રીતના છે, જુઓ તમે અહીંયા બધી કર.
એટલે બાખા હે ને
એમાં કબૂતર રે.
પાણી પડે હો. ઊભું તો
આમ જુઓ તમે કઈ રીતના વિશાળ છે.
જયદીપ, જયદીપ.
અને ઘણા બધા યુટ્યુબરો પણ અહીંયા આવીને વિડીયો બનાવી ગયા, તો હું એના વિડીયો જોતો તો મને મન થયું, મેં કીધું ભાઈ હવે મને એટલું બધું એમ થાય કે હવે વિડીયો બનાવવો છે, ના જવું છે જોવા.
ગોપાલ ઉપર રિક્સ વાળું છે સમજો. હે
તો મેં કીધું મારા ફ્રેન્ડને પણ કહી દઉં, સબસ્ક્રાઈબરને, કે ભાઈ એને બતાવી દે, તો તમે હું આવો તો કહેજો. હું મામા
ઉપર રિક્સ વાળું છે સમજો, પડે એવું.
રિસ્ક વાળું તો છે જ તેને, આપણે ના નહોતા શરૂઆતમાં.
હા જો હજી પડે એમ થાય.
એટલે તો આમ જો અહીંયા પથ્થર જોવો તમે,
છોકરા કબૂતર કબૂતર.
જો અહીંયા ચબૂતરો પણ બના, આમાં કબૂતર ઘણા રહે છે. અને આ રીતના છે બધું અહીંયા. અને આ પથ્થર જોવો તમે કવડો છે,
આ પાણી પીવાનું છે.
અહીંયા પાણી પીવાની સુવિધા છે.
આમ જોવો ક્યાં. હા, પાણી પીવાની સુવિધા.
પાણી પીવાનું સુવિધા.
બોલો, સૌથી મોટી વાત તો અહીંયા પાણી પીવાની સુવિધા એટલા નીચે, કારણ કે અહીંયા આપણે આવવું હોય તો ઘણી રિસ્કી છે, તો અહીંયા પાણી પોગાડે એટલે પાણીનો ટાંકો પણ હવે એ કઈ રીતના મને લાગે દોરી વડે ભરતા છે ટાંકો.
અહીંયા પાણીનો ટાંકો પણ
અને આ રીતના વ્યૂ છે, આમ જુઓ તમે, આમાં પાણી પીવે છે અમારે. તમને એક ક્લિપ બતાવી દો નાની એવી કઈ રીતના છે.
પોપટ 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 દેખાય. કેટલો બધો
તો આ છે વીજળી બારું, બહુ ખતરનાક અને ભયાનક છે. અને એમ કહેવાય કે અહીંયા શું મામા
જો કેળો બંધ થઈ ગયો. હે કેળો બંધ થઈ જાય આ વધારે પાણી આવી
વધારે પાણી તો કોને ખબર આવતું હોય. જનરેટર છે જો અહીંયા, સમાધિ લીધી જનરેટર ક્યાં ગયા મેં એવું. તમારે જો આમ ફોટોશૂટ કરે છે બધા. આમ જો મામા કેમ છે મામા, મજામાં?
બસ મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હા એમ
આમ સુપર નજારો છે, ઉપર દેખાય.
આમ જોવો તમે કઈ રીતના વ્યૂ છે. તો અમારે કિરણભાઈ અમારો ફોટો પાડે છે, એટલે જોવો તમે આમ
તો કે પાણી આવી ગયું છે.
અહીંયા પાણી કઈ રીતના આવ્યા હું તમને બતાવું. આમ જોવો આમાંથી આવ્યા અમે એને મુલાકાત લીધી છે અને હવે આવીશું પાછા. અને જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ રીતના સપોર્ટ કરતા રહેજો, કારણ કે જે આપણે નાના યુટ્યુબર નાના છે ચાલુ કર્યું છે. મામા ઘા કરો ને, મામા આગળ જાય છે રિસ્કી મેન. આમ જોવો તમે દરિયો પણ ભરાઈ ગયો છે મામા. આમ જોવો દરિયો, અરે રે રે ભાઈ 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 વેળ ઘટી ગઈ મેલભાઈ.
આમ જો આમ.
તો આ રીતના છે. આમ આમ જો તમને બતાય કે આમાં નથી બતાતું, જ્યાં સ્ટીમર જાય સામે. તો આ રીતના હતું કાંઈક વીજળી બારું. અને આમ જો અમારે મેહુલભાઈ જાય છે રિસ્કી મેન બની. અને આપણે પાછળ છે વીજળી બારું કવડું મોટું. મામાની બધા જાય છે. હાલો ગોપાલભાઈ આવી જાય.
જો આ રીતના છે. મામા હળવે હળવે આમ જોવા તમે કઈ રીતના જાય છે.
હવે
હાથ તો દે લ્યા. ઓ ભાઈ ભયાનક જગા છે ઓ ભાઈ.
હવે અહીંથી હાલો એવું બનાવું છું.
આમ જોવા તમે આ રીતના છે અને આમ બહુ મજા આવી છે. અને મામાની નીકળી જશે. અને આ જો વીજળી બારોનું વ્યૂ છે કઈ રીતના છે તમે જુઓ. અને હા, આ કેડો એટલે વાત પૂછો. આમ જુઓ તમે જુનાગઢના ડુંગરો છો, આની કરતા ડુંગરા સારું, એમાં દાદરા તો આમ જો. અને મેહુલભાઈ આમ જો,
બાપુ આવે ને ત્યારે
મેહુલભાઈ ગપી,
વન પ્રોજેક્ટ અમારો વન પ્રોજેક્ટ.
મેહુલભાઈ આમ જો, અમારે ઓલો સકલીનો માળો કેમ હોય એમ કરીને બેસી જશે.
હવે આમાં કઈ હું વાહે
વાહ, કાંઈ નહીં કાંઈ નહીં. અને આ રીતના છે આમ જુઓ બધું તમે.
હાલો હેલો
અને આમ જુઓ તમે કઈ રીતના છે. આ મને તો અહીંયા બહુ મજા આવી. આમ જો
અહીંયા ગાયના પગલા છે.
કે આ ગાયના નથી મામા, આ ડાયનાસોર નથી એલા ભાઈ, આમાં જેસીબી કેડો કરેલો છે મામા.
આ ઓલું છે ડાયનાસોર. અહીંયા વાઘ છે ને હાથ મારી ગયેલા.
અને અમારા મામા જો બેઠા બેઠા ઘરનું ભેળવે છે, કારણ કે મામા છે મોજેલા એટલે અમારે એવું હાલતું નહીં.
અમે જઈએ છીએ આગળ, સપનું નીકળી ગયો.
હવે સપનું બીજું કઈ નહીં, આખો વિડીયો તમે જોયો તો હજી બન્યા રહેજો, કારણ કે હજી એટલે એ ભાઈ પડતો નહીં. આખો વિડીયો જો
અહીંયા ભીમ આવીને બેઠો છો એટલે ખાડા ઉડી ગયો.
કોણ બેઠો હતો તો આખો વિડીયો જોયો તો હજી છેલ્લો સીન નહીં જોતા, કારણ કે તમને કેડો બતાવો અમે કઈ રીતના રિસ્ક લઈને આવ્યા છે.
ભીમ ભીમ હાલીને થાકી ગયા ને ત્યાં બેઠો હતો કે ખાડા પડી ગયો.
અને ભાઈ મેં ગાડી માંડ માંડ કાઢી છે અને વાત પૂછવામાં હાવ થાકી ગયા છું. એને મામાને મજા આવી નહીં મામા?
હવે મજા આવી ગઈ.
હે કેડો કેમ બાકી ઇનામ દેવું પડે કે?
હા
હે પણ મામા આવી જગ્યાએ વીજળી પડવા આવે ને, હે ના નકર તો માણસો મરી ન જાય ભલા.
હા હો.
હે હવે નથી જવું. તમારે શું કેવું ગોપાલભાઈ?
બરોબર, અહીં ગાડી લઈને ઊભો.
હે ગોપાલભાઈ તમારે શું કેવું?
બહુ મજા આવી. આમ લાગતું ખતરનાક, પણ આમ જોવામાં બહુ મજા આવી.
અંદર ઠંડ એ અહીંયા તડકો લાગે હેઠે. હે હેઠે તો મસ્ત ઠંડક આવે.
હા હેઠળ ઠંડા કરતી મામા ના પાણી આવી ગયું ને તો આપણે ઠંડા થઈ જાય. અને આમ જોવો તમે થાકી ગયા હો ભાઈ.
મોટા ભાઈ થોડો સમય આપણે પાસે ઓછો છે, આજ રક્ષાબંધન છે તે કારણે આપણે વહેલા જવાનું.
આમ જુઓ. હા તો હવે વહેલા નીકળવી.
બેન અમારી વાટ જોવે છે.
અને આજે કેળા જો તમને બતાવું કઈ રીતના છે. તો હવે આજના બ્લોગમાં બસ આટલું.
નીકળી ગયો બધે
મળીએ એક નવા બ્લોગમાં.
અમારે નીકળી જાય છે.
અને કોમેન્ટ કરી દેજો કે ભાઈ આનો બ્લોગ બનાવો તો આપણે આનું કીધું નથી તો એ બનાવવા પોગી ગયા છે. મામા કેવો રિસ્કી ખેડો, થાકી ગયા?
હા, આ કાળિયા ભીલને પોછું છે.
એ ભાઈ મામા ખોટું ભેળવે ભાઈ, હવે જવા દો. તો મળીએ એક નવા વિડીયોમાં. કોની વાટે?
અત્યારે જલસા કરવી હોય તો અહીંયા આવે.
ક્યાં?
ના થવું તો
તો હવે કેડામાં પાણી આવી જાય એમ છે, એટલે હવે નીકળવી. અને વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને હજી એકવાર કહી દઉં, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ભાઈ હજી નવા યુટ્યુબમાં આવ્યા છે નવા નવા, અને જો તમે સપોર્ટ ન કરો, તમારા હાથમાં છે, અમારા હાથમાં શું છે? કેમેરો છે અને અમે મહેનત ભલામણા કરવી છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે જે અત્યારે બધા મોટા મોટા યુટ્યુબર, એટલે કેડો ભૂલાઈ ગયો હું, યુટ્યુબર છે એ વિડીયો બનાવે છે, તો એ બધાને પણ એ સ્ટાર્ટિંગ ધીમે ધીમે જ કરે છે, તો તમારા હાથમાં જ છે કે અમને આગળ લઈ જવા. તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો અને તમારો પ્રેમ આપતા રહેજો, કારણ કે તમે છો તો અમે છો, કે ઓડિયન્સ વગરના ભલામણા લાખોમાં ભલે ને સબસ્ક્રાઈબર હોય, મિલિયન ભલે નહીં હોય, પણ શું કામ? તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલ ઉપર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ આવા નવા જ વિડીયોમાં. હર હર મહાદેવ. અને આજે છે રક્ષાબંધન, એટલે રક્ષાબંધનની તમામ ભાઈ બહેનને હાર્દિક શુભકામના. તો મળીએ બીજા વિડીયોમાં. જય રામાપીર.